નમસ્કાર મિત્રો, આજે તારીખ ચોવીસ નવેમ્બર બે હજાર પચીસ અને વાર થયો છે સોમવાર. જાણીશું દેશ દુનિયાના તાજા અને નાના મોટા સમાચાર. તે પહેલા તમે અમારી ચેનલમાં નવા છો તો ખાસ કરીને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. તો આજના સમાચાર આપણે જાણીશું. સિંધ ફરી ભારતનો ભાગ બનશે. રાજનાથસિંહે કહ્યું, સીમાઓ ક્યારે બદલાઈ જાય તે કોઈને નથી ખબર. ગ્રેચ્યુઇટીના બદલાયા નિયમો, હવે શું છે એલિજિબિલિટી? સરકારે આપી આ જાણકારી. ગેનીબેનનો સીધો વાર, કોંગ્રેસમાંથી ભાજપમાં ગયેલા આપણા લોકો પસ્તાઈને કહે છે કે આ દિશામાં આવશો નહીં. તો અંબાલાલ પટેલની નવી આગાહી. અમદાવાદમાં બાવળામાં રૂપિયા ત્રણ લાખ ભરેલી બેગની ચોરી. રાજકોટ, નશામાં ચૂર પિતાથી માતાને બચાવવા જતા પુત્ર બન્યો હત્યારો. તો આ તમામે તમામ સમાચાર વિશે આપણે વિગતવાર માહિતી મેળવીએ. જેમાં સૌપ્રથમ સમાચાર જોઈએ તો સિંધ ફરી ભારતનો ભાગ બનશે. રાજનાથસિંહે કહ્યું, સીમાઓ ક્યારે બદલાઈ જાય તે કોઈને નથી ખબર. સંરક્ષણ મંત્રી રાજનાથ સિંહે પાકિસ્તાનનું નામ લીધા વિના એક મહત્વપૂર્ણ ચેતવણી આપી છે. તેમણે હાલના પાકિસ્તાનના સિંધ પ્રાંત અંગે એક મહત્વપૂર્ણ નિવેદન આપ્યું છે. રાજનાથસિંહે કહ્યું કે આજે ભારતની રાજકીય સીમાઓમાં સિંધનો સમાવેશ થતો નથી, પરંતુ સભ્યતા અને સાંસ્કૃતિક દૃષ્ટિકોણથી સિંધને હંમેશા ભારતનો અભિન્ન ભાગ માનવામાં આવે છે. રાજનાથસિંહે વધુમાં કહ્યું કે જમીન સરહદ ક્યારે બદલાઈ જશે તે કોઈ જાણતું નથી અને ભવિષ્યમાં સિંધ ભારતમાં ફરી જોડાય તેવી શક્યતાને પૂર્ણપણે નકારી શકાતું નથી. રવિવારે દિલ્હીમાં આયોજિત સિંધી પરિષદને સંબોધિતી વખતે સંરક્ષણ મંત્રીએ આ નિવેદન આપ્યું. લાલકૃષ્ણ અડવાણીનો ઉલ્લેખ કરતા કહ્યું કે અડવાણીએ તેમના એક પુસ્તકમાં લખ્યું છે કે સિંધી હિન્દુઓ, ખાસ કરીને તેમની પેઢીના લોકો હજુ પણ સિંધને ભારતથી અલગ માનતા નથી. નોંધનીય છે કે ઓગણીસો સુડતાલીસના ભારત પાકિસ્તાનના ભાગલા પછી સિંધ પ્રાંત પાકિસ્તાનનો ભાગ બન્યો. તે હાલમાં પાકિસ્તાનનો ત્રીજો સૌથી મોટો પ્રાંત છે, જેની રાજધાની કરાચી છે. આ પ્રદેશમાં બોલાતી મુખ્ય ભાષાઓ ઉર્દુ, સિંધી અને અંગ્રેજી છે.
ત્યાર પછીના સમાચાર જોઈએ તો ગ્રેચ્યુઇટીના બદલાયા નિયમો, હવે શું છે એલિજિબિલિટી? સરકારે આપી આ જાણકારી. શુક્રવારે કેન્દ્ર સરકારે દેશના શ્રમ માળખામાં ઐતિહાસિક સુધારાઓની જાહેરાત કરી. ઓગણત્રીસ જૂના શ્રમ કાયદાઓને એકીકૃત કર્યા અને ચાર નવા શ્રમ સંહિતા લાગુ કર્યા. આ નવા શ્રમ સંહિતાનો ઉદ્દેશ દાયકાઓ જૂના નિયમોનું આધુનિકીકરણ કરવાનો, ઉદ્યોગોને વધુ સુગમતા પ્રદાન કરવાનો અને કામદારોને વધુ સારી સુરક્ષા પૂરી પાડવાનો છે. સરકારે જણાવ્યું કે આ પગલું દેશમાં ભવિષ્ય માટે તૈયાર અને મજબૂત કાર્યબળ બનાવશે, જે બદલાતા સમયની જરૂરિયાતોને અનુરૂપ બનશે. એક સરકારી નિવેદનમાં જણાવાયું છે કે નવા શ્રમ સંહિતા શ્રમ નિયમોનું આધુનિકીકરણ કરશે, કામદાર કલ્યાણમાં સુધારો કરશે અને શ્રમ ઇકોસિસ્ટમને વિકસતી પ્રથા સાથે સંરેખિત કરશે. આ સુધારાઓ આત્મનિર્ભર ભારતના ધ્યેયને વેગ આપશે અને ઉદ્યોગોને વધુ લચીલા અને સ્પર્ધાત્મક બનાવશે.
આગળના સમાચાર જોઈએ તો ગેનીબેનનો સીધો વાર, કોંગ્રેસમાંથી ભાજપમાં ગયેલા આપણા લોકો પસ્તાઈને કહે છે કે આ દિશામાં આવશો નહીં.
બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસ કાર્યાલયનું કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ અમિત ચાવડાએ લોકાર્પણ કર્યું. બનાસકાંઠા કોંગ્રેસ કાર્યાલયના લોકાર્પણમાં સાંસદ ગેનીબેન ઠાકોરે ભાજપ ઉપર આકરા પ્રહારો કર્યા. ગેનીબેન ભાજપને સંગ્રહ કરવાનું ગોડાઉન ગણાવ્યું. તેમણે કહ્યું કે કોંગ્રેસમાંથી ભાજપમાં ગયેલા આપણા લોકો પસ્તાય છે અને કહે છે કે આ દિશામાં આવશો નહીં. પહેલા ઘરનો છોકરો વહાલો હોય અને પછી પારકા વહાલા હોય, એટલે આપણા ગયેલા લોકો ત્યાં પછતાય છે. ગુજરાતની જનતાના પ્રશ્નો, તકલીફ, દર્દ, પીડા અને આક્રોશને વાચા આપવા ગુજરાત કોંગ્રેસ પ્રદેશ દ્વારા વાવ, થરાદ જિલ્લાના ધરણીધર તાલુકાના ઢીમા ખાતેથી નીકળેલ જન આક્રોશ યાત્રા આજે પાલનપુર આવી પહોંચી હતી, જ્યાં બનાસકાંઠા જિલ્લાના નવનિર્મિત જિલ્લા કોંગ્રેસ ભવનનું લોકાર્પણ અને રાજીવ જનસેવા કેન્દ્રનું ઉદ્ઘાટન પ્રદેશ કોંગ્રેસના અધ્યક્ષ અમિત ચાવડા સહિતના નેતાઓના હસ્તે ખુલ્લું મુકાયું હતું. તે બાદ અમિત ચાવડા અને ગેનીબેન ઠાકોર સહિતના નેતાઓએ ભાજપ ઉપર આકરા પ્રહારો કર્યા હતા. આ બાદ કોંગ્રેસની જન આક્રોશ યાત્રા પાલનપુરના માર્ગો ઉપર ફરી હતી, જ્યાં તેનું સ્વાગત કરાયું હતું. જો કે બેરોજગારી અને દારૂ ડ્રગ્સના મુદ્દે અમિત ચાવડાએ નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીને આડે હાથ લેતા અમિત ચાવડાએ કહ્યું હતું કે દારૂ અને ડ્રગ્સના મુદ્દાની રજૂઆત કરનાર કોંગ્રેસને સરકાર દબાવવા માંગે છે. બનાસકાંઠામાં પીવાનું પાણી નથી મળતું, પરંતુ દારૂ આસાનીથી મળી રહ્યા છે. તો બીજી તરફ બનાસકાંઠાના સાંસદ ગેનીબેને ભાજપ ઉપર આકરા પ્રહારો કર્યા અને કોંગ્રેસ છોડી ભાજપમાં જનાર લોકોની હાલત ખરાબ થઈ હોવાની વાત કરતા કહ્યું હતું કે ભાજપ સંગ્રહ કરવાનું ગોડાઉન છે. કોંગ્રેસમાંથી ભાજપમાં ગયેલા આપણા લોકો પસ્તાય છે અને કહે છે કે આ દિશામાં આવશો નહીં. પહેલા ઘરનો છોકરો વહાલો હોય અને પછી પારકા વહાલા હોય, એટલે આપણા ગયેલા લોકો ત્યાં પછતાય છે. સંસદ ગેનીબેને આગળ કહ્યું કે કોઈ પણ મંદિર ખરાબ ન હોતું, ક્યારેક કોઈ ભૂવો ખરાબ આવી જાય છે. ભૂવાની વેલિડિટી લાંબી ના હોય, એ તો બદલાતા રહેતા હોય. આમ કોંગ્રેસ છોડી અને ભાજપમાં જનારા લોકો પર કર્યા સાંસદે આકરા પ્રહારો.
ત્યાર પછીના સમાચાર જોઈએ તો હવામાનની અંબાલાલ પટેલની આગાહી, જેમાં હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે હવામાન પલટા અંગે આગાહી કરી છે. તેમણે નવી આગાહીમાં કહ્યું કે બંગાળના ઉપસાગરમાં આ માસના અંતમાં અને ડિસેમ્બરની શરૂઆતમાં ચક્રવાત બની શકે છે. તારીખ બાવીસથી લગભગ ઠંડીનું પ્રમાણ ઘટવામાં છે. તારીખ ત્રેવીસ અને ચોવીસ નવેમ્બર સુધીમાં લઘુત્તમ તાપમાન પંદર ડિગ્રી રહેવાની શક્યતા રહેશે, તેમજ મહત્તમ તાપમાન ઓગણત્રીસ ડિગ્રી આસપાસ રહેવાની શક્યતા છે. પવનની દિશા બદલાતા ઠંડીમાં ઘટાડો થયો છે. પચીસ અને છવ્વીસ નવેમ્બરથી હવે ધીરે ધીરે લઘુત્તમ તાપમાન વધારો થતો જોવા મળશે. બે દિવસ પછી છત્રીસ ડિગ્રી આસપાસ થશે અને મહત્તમ તાપમાન ત્રીસ ડિગ્રી આસપાસ રહેવાની શક્યતા રહેશે. સાગરકાંઠે લઘુત્તમ તાપમાનમાં વધારો થઈ શકે છે. હમણાં બેવડી ઋતુનો અનુભવ થશે. આગાહી અનુસાર ડિસેમ્બરના બીજા સપ્તાહથી હવામાનમાં પલટો આવશે, વાદળવાયુ જણાશે અને પંદરથી સત્તર ડિસેમ્બર આસપાસ વાદળવાયુની શક્યતા રહેશે. આ દિવસોમાં પશ્ચિમી વિક્ષેપની શક્યતા છે, જેને લીધે ડિસેમ્બરના બીજા સપ્તાહથી રાજ્યના ભિન્ન ભિન્ન ભાગોમાં માવઠું થઈ શકે છે.
અમદાવાદ, બાવળામાં ત્રણ લાખ ભરેલી બેગની ચોરી. અમદાવાદના બાવળામાં ત્રણ લાખ ભરેલી બેગની ચોરી થઈ છે. વેપારી વાહનનું સ્પેરવ્હીલ બદલતા હતા ત્યારે બન્યું ચોરીને અંજામ અપાયો હતો. ગઠિયાએ શર્ટ પર ગંદુ ફેંકીને બેગની ઉઠાંતરી કરી હતી. બાવળા પોલીસે સીસીટીવીના આધારે વધુ તપાસ હાથ ધરી છે. રાજકોટ, નશામાં ચૂર પિતાથી માતાને બચાવવા જતા પુત્ર બન્યો હત્યારો. ચકચારી ઘટના બની રાજકોટના કોઠારિયા રોડ પર હુડકો ક્વાર્ટર્સમાં, જ્યાં રહેતા નરેશ નટવરલાલ દારૂનો નશો કરીને ઘરે પહોંચ્યા હતા અને ધમાલ મચાવી આખું ઘર માથે લીધું હતું. એટલું જ નહીં, પોતાની પત્ની સાથે માથાકૂટ કરી છરી લઈને હુમલો કરવાનો પ્રયાસ કર્યો, જે જોઈને પુત્ર હર્ષ વ્યાસ તરત દોડી આવ્યો અને પિતાના હાથમાંથી ચપ્પુ આંચકી છરીના ઘા ઝીંકી દેતા પિતાનું ઘટના સ્થળે જ મોત થયું. સમગ્ર મામલે મૃતકના બહેને પોતાની ભાભી અને ભત્રીજા સામે ભક્તિનગર પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. જો કે તપાસમાં માત્ર પુત્ર જ પિતાનો હત્યારો હોવાનું સાબિત થતાં પોલીસે તેની ધરપકડ કરી છે. જ્યારે આ ઘટનામાં મૃતકની પત્નીનો કોઈ રોલ ન હોવાથી પોલીસે તેમની સામે કોઈ કાર્યવાહી કરી નથી.